જો તારા ખબર નહીં અને ફટન હેડી જાય કામ પછી એ રવાન ના કરતી પાછી.
બખાડા સિવાય તમને કોઈ આવડે? કદી શાંતિથી વાત કરી?
અલે પણ
મારે શોખ જવાનું હોય ને એટલે જ તમારું રોમાયણ ચાલુ હોય.
પણ
કદી પોતાને જવાનું હોય તો કદી બખાડા કરો છો?
પણ તો પછી ખાવાનું તો નામ લેતો નહીં, બેહો થઈને તાપડો થઈને એ તો હેડવું પડે પછી ફટાફટ આપણે ઘેર જોવું પડે ઘેર.
આ બાઈક વાળા તો કોઈ ઓછા નહીં હોય, જશી પેલા હાથ લોબો કરશી.
પણ બાઇક વાળા તો હું જોઈ જ ના ખાડામાં ના પડે, તારા બાઇક વાળા છો દફા કરવાના આવે તાણ પછી.
બાઈક વાળા પંચર કરી રાખું છે એક દાડો તો મગજ જાય છે ને એવી રી આવે અને મન તો
હાલ દેવ હાલ દેવ યાર, પાંચસો બાકી છે ને.
અરે એ એ એ એ બરોબર
હા હા, એક મિનિટ.
આમ તે પછી શકડીના બે મહિનાના પૈસા બાકી સાઠ રૂપિયા આ ના દેખો વીસ રૂપિયા હાલવાન કર કે.
હાલ લેશી.
અરે હાલે છે એટલે પછી એમને પાણી નહીં આવતું,
અરે આ પૈસા હાલ નહીં, હાલ લેશી કીધું ખરું.
તાણ નહીં આવતું એટલે બૂમો પાડી રહ્યો અને બે મહિનાના પૈસા નહીં હાલતો.
એ પોણી જરૂર હોય એટલે બૂમ પાડવી પડે.
આજે પણ તું તો હાલી જાય તારા પૈસા તાણ
હાલ દેવું પડે
સગલું જ બંધ કરી દે.
બંધ કરી નાખવાનું, છૂટી ના આવી ગયો આવ્યો તો પછી કેમ નહીં કરવાની?
એટલે બંધ નહીં કરવાની, નહીં કર ત્યાં આલું છું યાર.
તો પછી હાલી જાય પૈસા હાલી જાય તો હું હમણાં કહું છું કે રખડાવતા ને હાઠ હાઠ ઉપર એમાં તો શેડી શેડી ફરવાના મારા
બે દાવામાં તાણ બે દાવામાં આલું છે. સાઠ રૂપિયામાં આટલી બધી ગરમી ના હોય તને.
ગરમી આજે હોય કાલી જાય તાણ હાલ લાય આપા ઘેર થઈને આવું છે મારા પૈસા તો જો ચોકી વાર ના ચકલું મકલું સૂંટી લઈને આવી જાય.
એટલે ઘેર જઈને આલું છું હમણાં, આવું છું હમણાં મોડા. નાખી દે કે તાકાત હોય તો જા દેવું ચમ.
તું છે મૂર્તિ નહીં મૂર્તિ હાલી જાવ નહીં હાલી જવાના વાયદા કરવાના જ નહીં.
એટલે ઘેર આવશે
અરે પૂછો પૂછતે નહીં ખબર પડતી
હાય
તો ના હોય તાણ, ના હોય તાણ
તાણ પછી ના ના
હેડો ને, હાલી દે હું હવે.
તાણ વળી
અરે પૈસા પણ તને હા એકો વીસ રૂપિયા આમ કરે છે.
તે ગરમી હાલો કરે એકસો વીસ માં,
હા
તમે જોજો ઘેર.
એકસો વીસ માં ની ગરમી કરું.
સારા કરીને હાલ
કઈ દો કઈ દો, હમણાં હાલ પડવા મળશે પછી હમણાં આખું ગોમ ભેગું કરે હમણાં.
હા, કહી દઉં જો તે હાલ
પડવાની પડવાની કેની વાત કરી
એટલે તને
હેડો કોમ હેડો.
અલ્યો હમણાં હાલ તો ને હમણાં હાલ.
શોખ જવાનું હોય એટલે લોકેણો ચાલુ કરીએ
હે નજી.
એટલે પણ પૈસા એમને લેવાના છે હાલી જવું છે મારી હારી બીવાય છે તું એમ કે ફોડી નાખું ભોડું હમણાં હાલ.
તમારું આલી દે હું બખાડા કરો.
હા એકો વીસ રૂપિયામાં તો
અને મારા બેટા સમજો તો લે હું એના મનથી આ તોડી નાખું એ કે બોર્ડર દોત પાડી નાખું. તાના ગામમાં કોઈ ઊંચો અવાજ કરતો નહીં, મને કોઈ બોલવાની કોઈને આમાં સોણ નહીં. અને મારા ઘરની ચકલીનું પાણી બંધ કરી નાખ્યું તો અને ધોકા ધોકા મને લાગે છે હમણાંથી ખબર નહીં પડી, હમણાંથી મોર બોલ્યા નહીં, પણ આમ કમળમ ફાડી નાખું ખબર નહીં હજી મારી હજી તાણે હું હું
હાય હાય. ઓહો બુધાભાઈ, હા શું થયું બુધાભાઈ? કયો ચમ આટલા બધા ઉકળ્યા છો આજ તો?
અરે હું ના ઉકળાઈ યાર, એના બાપનો બોર છે, ગોમનો બોર છે.
ચમ હું થયું તે?
ચકલી પોણી ચાર દાડોથી મારે ચકલી પોણી નહીં આવતું યાર.
એવું છે?
તાણે આખા ગોમનું લઈને બેઠો છે, આખા ગોમનું નહીં લઈને બેઠો, ચકલો ચાલુ કરવાની તો કોક ચાલુ કરવાના અને ઘેર ઘેર પોણી નહીં કાઢતો.
હા હા, મેલો ચાલમ પાણી હું બગાડતા છો ચાલ
મેલા હું ચાલ એના બાપના પોણી ના આવે થોડું ચાલે, બધા થાય મારા પોણી ના આવે.
જો તાન જો તાન આમ તમને તો કોણ રોકાય યાર કયો? હા
એ ગોડિયાની ખબર નહીં હજી, હમણાંથી નવું થયું નહીં, આ ખબર નહીં, આ તો છોડી દીધું બધું.
હાર જો હો ના ખબર છે તમારી તો.
તાણે સમજાવે હું આવી વાત ન વળી મને ખબર નહીં.
હાર જો
જવા દે.
એ સો ટકા જ કોકની પથ્થર ફાડશે હો. આખા ગામમાં મગજનો ફરેલો બુદ્ધો મેલ તો વિચાર નહીં કરતો, ભટ દઈને મેલ વન બહુ વધારે બોલાય નહીં કે આ તો ભોડું ફોડી નાખો તાન.
બા નીકળે, બા નીકળ, ખબર પડે સરિયો ગાલીને આવ્યો છું. અને આ ખેલ તો બારવટે આ ખેલ જેવા તેવા ના ખેલ. મેકર ગોડિયાનું.
નહીં રે ઘેર
અરે ના, શું જોતો?
શીખર ગમો જ આવ.
સમજાઈ દેજે, સમજાઈ દેજે, નકર સગા તોડી નાખે હવે. અરે માપો બોલવાનું ભાઈ,
માપમાં બોલો. હું થયું પણ એ તો કે
સમજાવો છો બધી વાતો. ગોમનો દાદા થઈ ગયો છે રહ્યો.
તમારી ચરબી તમારે ઘેર રાખવાની હોય, બતાવવાની નહીં.
ચરબીની વાત કરે નહીં જો, સુનસુ ચાલીને ફેવરી નાખી હમણાં હાલ. એના એના ભાઈ એના ભાનાઈ પોણી છે ચાર દાડાથી નહીં આવતું એમ કહું છું હું.
કોઈ કારણ છે નહીં આવતું હોય કે
અરે કારણ હનું, કારણ હનું ના કદાચ બધું વાત છે.
નકવા.
સાવી આલ દે કે તારા ભાની સાવી મેલ દે, હેડ બોર્ડની સાવી મેલ દે, હેડ. નહીં રહું કશું એ ઓળખતો નહીં કોઈ મને. સાવી લાય, ઓછો કૂટી નાખતા વાર નહીં કરું.
હોભળો, તમારો વિષય નહીં, મારા ડોહાનો વિષય છે બોરનું. તો તમારે શાથી સાવી આલું હું?
ગોમમાં કોઈ બોલ્યું નથી હજી લગન. ગોમમાં મને કોઈ હજી લગન કોઈ અવાજ કર્યો નહીં, અને તું એક બહેરું થઈ મને બોલું છું. સાહેબ બીવા તો નહીં કોઈ તારા ડોહાથી તારું આખું કુટુંબ લાયક તારા તાર ભાઈઓ તેડાય જા, પિયરથી ભાઈઓ તો રાય
લ્યો
લાય કહી દેજે, નકર હુહરો જતું રહે ગોગળામાં.
એ ઓળીમ ટૂંપો ખાઈને મરી જા.
અરે હા ડોશી, ડોશી કેમ રહું છે? હા, શું થાય? પેટમાં દુખાય છે?
તમે આ પોણી સકલીને રાજીનામું મેકી દો.
અલ્યા પણ એમાં પોણી ચકલીને હું લેવા જાઉં? હું ચૂ થઈ તો કે
રાજીનામું આવી જાવ, જોતું જ નહીં. બુધો આયા હતા
ઉદ્યો આવ્યો તો હું કહેતો ઓ તારી અને મને હું કરું?
કે મારી ગોગડી દબાઈ,
મારી ડોશીની ગોગડી પકડી અને હું કહેતો હું કહેતો મને કે ને
મારી સકલી સાલું નહીં કે બોરની સાવી લઈ છે.
લઈ ગયો ચાવી.
ઓ
હા તે દવા જા લઈ જઈ લઈ જઈને છેલ્લા તમારો હાલ મહી નાખું વાત કરે છે, આખું ગોમ પેલું કરું એના મનથી હું અમથા હતા દાદા થઈ ગયો છે તાણે.
આ ગટુકો મોય બેહી ગયો હતો.
અરે અરે મને હું કરું? મારે આ દારૂડિયાનું તો હું આમ મારા અને ગમે તે કઈ હા હા થાય ને મહી નાખવો પડશે મારે. હોય ને જેને ગોમ ભેગું થવું હોય તો થાય, તું ચિંતા કરે બોલે ને હાલ હું જઉં છું કણ એના મનથી સમજા જાઉં મને.
ઓ ઓ આશમાં ઓગળી ઘાલ દીધી.
અરે અમુક ઘેર હોત તો ગદી એક મજા આવત, એક મારો ને એક મારો ને ઘરમાં ઘરમાં જબ્બર મારો તો જવા જ ના જોત ને. અને બધું બંધ કરી નાખો ઘર. તું ઘરમાં શાંતિ થાય જાય, શાંતિ થાય. હું એનો હાલ લઉં છું, એને ઉતરો લઉં છું. તું આગળ એનામાંથી સમજો તો હું આ તો ઓહળા નતું ઓહળાની લાકડી લાકડી મારા કે ના મેલું ને. ના ના ચકલા પોણી ના ઉતરો તો હું કરા લ્યા બગડી હોય તાણે ના આવે અને ઘેર આવીને ગરમી કરી તો જ
રવા દે, શોય જવું નહીં ડોહા.
ના, તું તું બંધ થઈ જા, તું ઘરમાં જતી રહે કહું છું, તું ઘરમાં જતી રહે, જતી રહે. આજ હું હમતા સીધા પછી આજ હમું તો મહિના આગળ મેલું તાને ડોશીને ગોગડી પકડી છે. તાને હું એના પછી હું દાદા થઈ ગયો છે, મહી નાખો પછી ઘરમાં પહેરીને મહી નાખો તો હું હમતા ચાલ્યા. નકર બહાર નીકળ, નીકળ ભાઈ. એ ઉઠ, નીકળ બહાર.
એ હું સરે ચોકાન એટલે ગરમી કરી દો લે.
ચમ ગરમી કરજો તો આઈ ને મારા ઘેર આવીને ગરમી કરજો તું.
અરે તે હું હું કર્યું છે મીર્યા?
તાણે પાણી ના હાથ હું થઈ ગયું?
પાણી આનું તેહણું બંધ થઈ મારું પાણી રે.
અરે નાયા હોય છે તાણે
ના આવે એટલે ના આવે એટલે હું ટણી ટણી તો ધોકા લઈને આવ્યો તારા ઘેર દો તું મારા ઘરમાં ટણી કઈ તો હોર પડી ગયો હે લઈ
તાણે તું છે મારા ઘરમાં આવ્યો એમ કેવું છે? મારા ઘેર આવ્યો છે તું?
તો હમણાં કહું છે ગમનું ઉપાય લઈને ફરે છે તું રે.
આજે આગળ બગડ્યો ના આવ્યો કોણ છે?
બધા નહીં બગડ તું મારે એકલા બગડા છે તારા, બધા નહીં બગડ તું મારે એકલા બગડા છે તારા.
તાણે હા, આલી આલી દીધો પૈસામાં પાંચસો પાંચસો રૂપિયા છે.
આઈ જા ના હમણાં મારા ઘરમાં ને આ એક આમ બેડાની પડી જાય પડી જાય હમણાં હાલ હોર.
એ હોર પાડવાવાળા તો નાહી ગયા તારા જ.
આમ રાગરા બોલે મારા ઘરમાં આઈ
તાણે તારે રાગ રાગ હું બોલવાનું હોય? તું મારા ઘેર આવી તું એમ નહીં કેવું શું શું મારા ઘેર આવી તું તું ભાઈ નહીં, તારે તારે હું કરું છે?
ટણી તો કરતો નહીં ને કપુ ભરી નહીં હમણાં હાલ. એટલે હું કરવું છે તારા? તારે હું કરવું છે બોલજે? તારે કરવું તારે કરવું છે બોલ્યા? સમજાવું છે તું, સમજાવું છે તું મારા ઘરમાં આવી
તાણે નહીં ભાઈ ના ભાઈ ના હા હા, તું તું તોડી નાખો બોલા મેલે
ભાઈ તોડી નાખું રે, તોડી નાખ્યો.
શરમ કરો કોક,
કોઈ ના બોડું બોડું.
ઓ આને ક્યાં શરમ કરે?
શરમ કરો.
તળિયે વેચી નાખ્યો હમણાં હાલ.
તન તું હમણાં કરે, તું હમણાં ના ના અરે ઘેર તો તું આવી તારે ના બોલજે તો કશું તું કશું શું કરું?
ઘરમાં આવીને દાદાગીરી કરવા આવ્યા છે ઘરમાં. શું કરવું છે તારે? શું કરવું છે તારે?
કશું નહીં કરું કરું તારે.
આ મારા જેવું છે કે નહીં?
અરે મગજમારી ઉપરથી લઈ હેડ ફોડી નાખશે
હા.
ના અરે
સુનસુ હમણાં હાલ.
અલ્યા કૂતરા મોઢા ના લાગે હેડો.
ફોડી નાખ તાણે.
આવ્યો છે ઘરમાં લડવા, ઓળખતા નહીં ગામમાં હજી હું કો નોમ છે. થોડા દાડો દગો દે તો વાર નહીં કરું, કુકરું ગોચી કાલે પાછળથી એમ બેડો શીરી નાખ્યો. આ તો વળી બોલતો નહીં લાયક લે બોલાય તારા સરપંચ તારા જે ગોમના આગેવાન બોલાય સાવી લેવા બા પહાણ આવશે કા? ના ના ધોકા લઈને જ બેહું છું, સરિયો ગાળીને જ બેહું છું કેરેમાં.
ના કીધું તું કે તું ઘરમાં રહેજે તો શેડી શેડી આવી તું.
પણ તમારું મગજ નહીં, કૂતરાના મોઢા ના લગાય. એ
એટલે કૂતરા મોટા નાના કા બીવન કોઈ જીવન ના જીવવાનું હોય તો હું તને કહી દઉં.
બીવાય નહીં, પણ એ ફરેલું મગજ છે. મેલન શાલી ના વાદે કોણ આ કરે? હમુદું મગજ નહીં નામ હોય.
અરે ફરેલા તો ફેરવી ના કર મેલું ના એનામાં હું દાદા સમજે છે? હા, તાણે પીધા એટલે હું દાદા થઈ ગયો.
અને સાવી લાયા
ચાવી તો આલી જાય છો પછી પડીને આલી જાય તાણે પછી બધો મોલ ભેગા કરું છું. તાણે તું કેમ થોડું ચાલતું
ના પાડી દી તો આ દોડી નીકળ્યા તા. હેડન સોના મના ઘેર એ વાના મોઢા લેવાનું જ નહીં.
મને મામા રીસ ચડે છે ને તાણે.
બુદ્ધિ મારા ઓળખે મિલતા જ નહીં આર્યા. વેલું તો લ્યા બુદ્ધિ ખાઈએ તો બુદ્ધિ આવે કાકા, ડાળ થોડી પડી જતી તાણે હું અલ્યા આ શું ગાળો દેશે લે? શું ગાળો દેશે લે? હા, કયો કયો છે
આ તો ખરા ખબર પડે. આવો એક ચકલી ચાલુ કરવા આવો કે લ્યો.
કયો છે લે? અરે બુધાભાઈ તમે
શું છે? શું છે?
શમ શું થયું
શું છે?
શું થયું?
હા,
કશું મેં કીધું શું બૂમો પાડે છે, હું ક્યાંથી આવ્યો હોય કને?
એક હાથ તોડી નાખું, ખબર નહીં પડતી હજી.
હા
દુશ્મની વરી છે, દુશ્મની મારા અંગાથી એક જણ આવી ગોડી વર્યો ચકલી ચાલુ મારા ચાર દાડા પોણી આવ્યું નહીં કીધું ને.
કોણે? અલ્યા હા ઓ આ વાત સાચી છે.
એ આ જુઓ સાથી પકડ્યો છે. આ જુઓ સાથીમાં મારા જબાન ઉપર પેલું ગિરેબાન ઉપર હાથ નાખ્યો વાલજી, અને હાથ નાખે ને અને હાથ કેળી ના ખાઈ જાવ ને તો આ ગામમાં મારો જોબ ભગો હોય વાલજી.
આ બસ બસ ખાઈ જ જવાય. વાત સાચી છે. અને હોભળો કે ઈમો તમારી ઓછી ગાળો દેતી તમને એ એ રે ડોશી ઈ ઘેરથી.
કોણ ગાળો દીદી? શું કહેતી હતી?
અરે શેઠ ગયો તો કદી ભમરા ઉડા જ મી આવું છે મારી ઓળખી ગાળો દે કે આ બુદ્ધાનો નખો જાય કે મારા ડોહાલ મરી ગયો.
નખો જાય કે ખબર નહીં,
ના મને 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 મી નહીં એ એ એવું કહેતી હતી. હા
ખબર પડશે.
તે હોય કઈ હતું તાન એના દખે ઓ
હા, ગમનો છે ને કોક, ખાલી કોક એક હાથ જોવો હાથ અડાડજો કોક આટલા જોવો હાથ અડાડો થાય.
ના હું લેવા
નીકળી જો બહાર, નીકળી જો બહાર.
મારો. હા હા.
કોઈના બાપનું હગું નહીં. હું આ તો પ્રેમથી વાત કરું એટલે પ્રેમથી વાત કરું ને, કાઢી નાખેલામાંથી કાઢી નાખેલો છું હું. ખરો આવત ખરા ગાળો દીધી છે ને, હોશ કૂટાઈ નાખો ને, હોશ ના કૂટી નાખું તો પછી આ તને બુદ્ધો બુદ્ધો નોમ હું વાત કરો છો તઈ તાળું મારું પેલા બાર આવો મય
આ ડોહાઈ છે કે દાંતેડો ચા મેલ્યા છે? આ મારા નેદવું છે, વરસાદ આવે છે અને આ એક તો સમયથી જાશે તે કલાક વાતોડિયા એવા છે ને, કંટાળો આવી ગયો છે. આ હે કણઝુન બંઝુ છે એટલું થઈ ગયું છે, ખબર જ પડતી નહીં યાર. અમારે ખેતરમાં તમારું કરવા આવવું પડ્યું.
આબુ પડી નહીં એમ જોયા ગાળો એ તારા તારા વાહમાં અને તારા એ તારા પિયોરમાં ચાલશે. ગાળો દેતા લાખ વખત વિચાર કરજે ને કે તારા દોત પાડી નાખ્યો.
કોને ગાળો દીધી તે તમે એમના બોલે છો?
તે દીધી છે ગાળો હમાસા મને નહીં ઓગળી ને શિકારી વાત કર.
જો મારા અંગત મગજમારી તમારે નહીં કરવાની, ઓગળી નેચી કરીને વાત કરતે.
હજી કોઈ કોઈ ડોહો એવો પેદા નહીં, કોઈ મરદનો ફાડ્યો એવો પેદા નહીં તો કે બુદ્ધિનો હું ઓગળી કરે અને બહેરો ઓગળી કરશી મને.
તમારે ઘેર ચરબી કાઢવાની હોય નહીં મારે ખેતરમાં.
ચરબી તને વધારે સડી છે કહી દઉં છું. તારા ભાઈઓ હોય, તારા બાપ દાદા હોય, ગમે તે હોય, એ શેમ નહીં એ
ભાઈઓને બાપ હોમું નહીં જતા. તમારું નામ લીધું મું એ?
બહુ પાવર ના હારો હો આ બધો.
હમ બધા ચરબી ના કાઢવાની મારા.
અને ગાળો દેતા લાખ વખત વિચાર કરવાનો. કાઢી નાખેલો છું પહેલાથી,
હા તો શેમ દેતા હોય એ તો વિચારો પોતાનો દર.
બધું વિચારેલું જ છે તને. એટલે તું સમજે છું બહુ પાવર છે તારામાં.
હા હાથ છે, હાથ છે, હાથ છે, તે પકડો છો તે.
અરે બહુ એટલે બહુ પાવર છે તારામાં. આ હાથ એવી રીતે બસ તોડી નાખું હાથ. હેડ હેડ તારા બોલાય બોલાય તારા તારા ભાઈઓને, તારા બાપને, તારા બધા બોલાય છે. જા તારા ગામના જેટલા હોય ને એટલો બોલાય.
અરે બોલાવાની છોડો તો હાથ તો હાલ બોલાવ.
સોળશે કોઈનો ભા પેદા નહીં થયો તડકા મારાથી સોળાવશે.
અરે બચાવ.
હું બચાવ કોઈ ભાઈ ના આવે કશું ના.
શું છે આમ ભડકા
આ મારો હારો ઉંદરો ડબ્બો તો મોય મારો પેલો નેસો ફોટો એ વળી પાછો. અલ્યા અરે વળી શેકલો વળી ફોન કર કર કરે. હાલો, હું કીધું? હે અલ્યા ઓનાજી હું એક કંટાળ્યો છે, કંટાળ્યો છું ને હારાનો ઓના કટકા કઈ નાખું ને એવું થાય છે. આમ ગાડી ગાડી લઈ ગયો છે. મારે શું કરવું? આમ મારી જીભ હમણાં હાલ સોય જતી રહે. પણ પણ તારા કેવું તો તું વાત આશી તો મહી નાખાય એવો તો પણ કોઈ બીવાવ ના હોય લેવાનો. હું પોકટ લે, પણ તારા કોક તો કેવું હતું. મારા ડોશી તો ના, હું તો કીધું હમણાં આવે હમણાં આવે, હજી લગન આવી નહીં. હાર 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 હાર. મને આ પોણી નાખી તો હું કંટાળ્યો છું. પણ હહરો નહીં ને હમુળ્યો મહી નાખું ને આમ ટસકા કઈ નાખું એવું થાય છે. આ કામ મને જવા દે જવા દે, ના કાકો નવું કરશે માલ.
ટાયર વેચી મારવું પડશે મને એવું લાગે છે. આમ બીજું કોકનું કાઢીને લાવો, ખબર નહીં આપણને તો શું કોઈ હું એ કરવા વાળો છે. કૃષ્ણ ભગવાન ચાલ્યા, હે કૃષ્ણ ભગવાન ચાલ્યા, દ્વારે કાને કોઈ લીધો રે મણિયારા તારો વે કે હો હો લીધો મણિયારા તારો વે કે હું તો તને વારી જાઉં લ્યા મણિયારા, કે હું તો તને વારી જાઉં લ્યા મણિયારા. તાને
એ બધા ગીતોડા ગાયા સોનો મોનો ના ના બધા સાના તતંગ દાલા દીધી ડોશીને હમણાં કૌચે કરે લાઈન ઘરમાં કાઢી દીધી છે.
એટલે હું છે
ના ના ડોશીને હમણાં કૌચે ઘરમાં કાઢી દીધી છે.
કને કીધું તો આટલા પાવર વાત કને કરે છે તું?
કને પૂછી લાવતી રે તું
આટલા પાવરથી વાત કેવી રીતે કરે છે તું લે?
ડોશીને પણ હું કરે ઘરમાં ઘરમાં કાઢી દીધી છે ડોશીને.
આ બીજી પડશે ને તો પેલ બારે દાઢ પડી જાય સટાક લઈને.
પણ એમ કહું
બહુ બહુ વધારે સોદવૈયો કરતો નહીં. અને ડોશીને છે ને, હા શું કરવું છે તારે કહી દે.
કશું કરવું નહીં, પણ મારે પોણીએ નહીં થોડું, મારે મારે ચાવીએ નહીં રાખવું, મારે કશું નહીં રાખવું. મારે ડોશી મને પાછી આલી દે.
તાકાત હોય ને તારામાં, તાકાત હોય ને તો ડોશીને લઈ આવજે જા, જોથી લઈ આવી હોય જા ઉપર. તાકાત હોય ડોશીને લઈ આવજે જા. નહીં માર પાસે ઘેર લે જોઈએ લે.
પણ હાલ ભાઈ આ આ હાલી જાઓ, પણ હું કામ કરો કે મારે કોઈ નહીં આ કરવું.
કોણ પણ મારે એને કરવી જવું, મારે પણ નહીં ડોશી. તારામાં જા વખોલ લે તારા જે જે જો વખોડતો નહીં વખોલ લેજે. બુધાલાલ છે લે
હું તો લાલ આટલે જ તૈયાર નહીં.
જાય વખોલ લેજે જો વખોડવું હોય.
પણ શું તમે લઈ ગયા છો ને મને સમાચાર મળ્યા બુધોબા લઈ ગયા છો.
સુનો લે
સુનો નહીં કહું
નહીં
નહીં, પણ સુનો કહું. પણ હાલો ડોશી હાલો કે આરામ ઘરમાં જાઓ.
ડોશી નહીં રહ્યા.
કીધું તો રે ચાર દાડા પોણી છોડ, ચાર દાડા પોણી છોડ, ચાર દાડાથી બંધ છોડી તું પોણી લે.
મારે હું સાવી જ તમને આલી દઉં છું, પણ હું સાવી જ તમને આલી દઉં છું.
ડોશી નહીં પણ માર પાન તો આખો બોર આલ દી ને મને, મારે નોમ કરો ને તો ડોશી માર પાન નહીં. તારાથી જે થતું હોય એ વખોડી આવજે, બરાબર? મને કોઈ ટેન્શન નહીં, બરાબર?
હા
એટલે આપણને એકન ટણી કરવાની નહીં, નીકળી ગયો હેડો.
સારું કાઠું છું તમે આ તો કાઠા મને મહિના કઈ એવું કરે છે સારું એને ડોશીઓને શો મેલી હું હ હા ગોમમાં ભેગું થવું પડશે. હું તો હમું તો બધું ખોઈ બે. હાલ તો નહીં ઘરમાં શું દેખાતી નહીં, ઘર બાજુ બાજુ દેખાય છે બધું.
હા બોલો, નર્વસ છું બોલો ને. ઓહો હા તે આવું બોલો હેડો. રૂપાલ જવાનું છે? ઓહો આજ તો પલ્લી ભરાશે માતાજીની. જો કે એકસો વીસ કિલોમીટર થાય એટલે આલજો પંદરસો રૂપિયા શું વધારશે યાર, ચૌદસો આલજો. હાર હાર હેડો, કશો વાંધો નહીં, આવી જાઓ હો. હા હાજર જઈએ હો. એ હા.
ને જાળું ગજબ થઈ ગયો
શું થયું ભાઈ? કેમ ગોડા રોવું એટલે
પેલો ભૂતે યાર ભૂતે ડોશીને ઘર તો ઘર તો હવાનો લઈ ગયો તને હાલ તો નહીં અમુક કહેવા જો ને એટલે મને યાર લાફો મેલ્યો શેર લઈ
ખબર છે બુદ્ધિ લઈ ગયો તારી રોશન.
ભૂતે લઈ ગયો તને શું કરું?
અલ્યા પણ તને એ ડફોર ગોડા તાર મગજ છે કે નહીં હમુંડું? અમે એને આખા ગામમાં કોઈ બોલે એવું નહીં કે.
અરે પણ હું હું જો કોઈ ખોટું કીધું તમે હાસું કીધું તો જે કીધું એ.
અલ્યા વાત સાચી, પણ આખા ગામમાં એને કોઈ આ તું નહીં કહેતો અમે એને કોણ કે? હા કોઈ જાય જ નહીં, એના જોડે કોઈ આગો ના જાય બોલ.
અરે પણ મેં કીધું મારે ડોશી પાછી આલને માર નહીં નહીં ચાલો પણ
અલ્યા પણ અમે તું નાલાયક છો, ખબર તો છે કે ડગો કરે છે.
તે હેડો.
હું બા પાસે હાથ જોડું, બે હાથ જોડું ગોડા, પણ બુઢા જોડી તો હું ના જાઉં.
એટલે તમારે એ પાણી આવતું યાર, હું પાણી ના છોડતો હોય તો
ના ભાઈ ના ના ભાઈ ના, પોણી તારા આપવો તો આપવા છે ને, બંધ કરવો તો બંધ કરજે. બાકી મારે ગાડી લઈને યાર રોજ એકલાને ફરવાનું, ગમે તે ટાઈમ મારો રસ્તામાં અંધારો આવીને ઉલાળી મેલે ને ત્યાં આવડો મોટો તો સળો રાખે છે, મેણ વગરનો ખુલ્લો જ.
ડોશી વગર હું તો પાણી પાણી કરીને ડોશી વગર થઈ ગયું.
વાત સાચી, પણ હું તો કહેવા ના આવું હે ને મારા આમ હાથ વાગે નીકળવું છે રૂપાલ વર્ધીમાં, એ કોકનું પાંચ જણાને ભેગા કરીને તાર પણ કોઈ આવશે જ નહીં. જો બધાનું નામ પડ્યું ને એટલે વાત પતી યાર.
હાવ ના હાવ ના ઘર
આખા ગામમાં કાઢી નાખેલો માણસનો તું યાર શો વિશ્વાસ કર્યો છે?
હાવ ના ઘર જ હોય છે એટલા હાવ.
અરે પણ ગરજની વાત નહીં કરતો, અમારે કોઈ ઘર નહીં કાઢી નાખવાનું, અમારે જીવવાનું છે કોઈ. બુધાનું યાર નક્કી નહીં, અડધી રાતે મર્ડર કરી નાખો, પાછળથી ડગો કરીને સરી ઠેલી મેલે તો વટેરો બહાર કાઢી નાખે, ઢપડે ઢગલો થઈ જાય. તાણ આપણે વર્ધીનું કરો, ઝઘડોમાં મજા નહીં.
ખરેખર કંટાળી ગયો તો હું કરું કયો? કાઢી રોવે છે લે.
કોણ છે? કોઈ છે? અરે હા, તો ગોડભાઈ છે. ગોડભાઈ, કેમ રહો છો?
આવો. હું કરે ભાઈ, પેલો ડોશી લઈ ગયો છે મારો બુદ્ધો.
કેમ? કોણ? ઓ તારી તે
હું કરું યાર, મોન તો નહીં ને હાલતો નહીં, કેવું કરે છે મારા છે યાર.
પણ તમે તને માગ્યું છે કે હાથે કરીને? હે, હાથે કરી માગ્યું છે કા?
અરે યાર, મેં એવું ખોટું કર્યું તો તાને?
શા ખોટું જ કરી શકે તાને. એવા માણસ હું તને હું લ્યા પડ્યા છો? હે
હું તો હું તો યાર એકલો છે, મારું ઘરને તાળું વખાઈ ગયે.
ગોડભાઈ, હું તો શું કરું યાર? તો
તમે હેડો કે યાર,
હું ના આવું વાપર્યું મારે તો ચેતન ના રોજ એના હેઠળ થઈને નીકળવાનું. હું તો ના આવું, બધો મારે મન તો હું તો ના આવું ભાઈ. મને તો ત્યાં ગાબે રહી છે પકડી જવો.
હેડો કે એક દાડો તો ટેકો કરો.
આપણે ટેકો નહીં કરવું તે દર અમારો હમું થઈ ગયા તા એરા તો તમે શી આસો બીજા
કોઈ આવતું નહીં.
નહીં આબુ.
કદી કદી જિંદગીમાં કોઈનો વિશ્વાસ ના કરાય.
ખરેખર આ બુદ્ધિ તો ગાબેર પકડો ને તો મેલદા પટાઈ ગયા. આ તો સારું કર્યું ભગવાનના કારણથી હું બચી ગયો. સારો કામ કરીશ એટલે બચી નાખા ના બચી બાપુ ના મોઢામાંથી. હે.
હા, સારું થયું બોડા પાઇપ મેલી મરી ગયો હશે, સો ટકા મરી જ ગયો હશે. તને મારા હાથ પકડીને લઈ જતો હતો. રોજ હેરાન કરો, રોજ હેરાન કરો.
હઈ ડોશી, ડોશી, હું તો તને હોકતો હતો ને તું તો ઘેર આવી ગઈ છે. હા, કેવી રીતે આવી તું અહીંથી?
ડોહા, હું ને એંડા નેતતી હતી ને તે મારો હાથ પકડીને ગોગડી પકડીને લઈ ગયો તો ઘરમાં પૂરી નાખી હતી.
હા હા
તો હું જો તે બોડા પાઇપ મેલી લોહી લણ કરીને આવતી રહી.
હા, હઈ હઈ, મારું તો એવું શોખ કરવાનો તું તું એને મય નતો નાખવાનો.
હવ
આમાં આપણું શું થ
મરી ગયો રોજ તાર હું લોકો એના નામની
લોકો એ વાત સાચી થલી, પણ આમાં આપણું શું થાય એમ કેવું છે.
કોઈ ના થાય.
તાને એ ગમવાની કાઢીને આવેલો હતો ને, આમ આમ હું વાત વાઘ જેવો હતો, પણ શું કરો, આમાં આપણો હજી થતું રહેવું પડશે ને. આપણું આપણો હતર થઈ તો મરી ગયો છે, નામ આપણું પડશે.
ડોહા, જો આપણે જતો રહું તો આપણા ઉપર વધારે નોમ આવે કો હોય જ મારી હોય છે.
પણ ના રવાય ને, પણ હોય ના રવાય એમ ત્યો ત્યો તું હેડજે, આપણે ત્યો જતો રે.
રવાય કળાઈ રવાય, કોઈનાથી ના બીવાવાનું હોય.
તાર માનાઈ જતો રહે કે મને હાલ આમ જેમ તેમ થાય તો કીધું શું કરે લે.
હારું હેડો, બે દાડ રહીને આવતો રહ્યો.
હે તું હેડજે, તું મારી હે તાને હું જતું રહેવું પડે ભાઈ. અને પછી જો ભાઈ, આ તો પેલા શેરના માટે હવા શેર હોય હોય ને હોય, આવું થાય ને એટલે ઊભું ના રહેવાય ને ભરાઈ દઈએ, એટલે બોલ્યા વગર જતું રહેવું પડે.